સલમાન એવન્યુનો પાંચમો અને છઠ્ઠો માળ હાલ કોર્પોરેશન સીલ કરશે. ગઈકાલે બોગસ એનઓસીથી બનેલા આ બંને માળને તોડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદના વિવિધ વોર્ડમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત અર્બન તથા કોમ્યુનિટી હેલ્થ સેન્ટર આવેલા છે, જેમાં વિવિધ એકત્રીસ પ્રકારના આરોગ્યને લગતા ટેસ્ટ વિનામૂલ્યે કરવામાં આવે છે. બાર કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં ત્રણસો સાહીઠ બેડની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. સરેરાશ રોજ પાંચ હજાર દર્દી ઓપીડીમાં સારવાર લે છે. રોજ સત્તરથી વધારે ઓપરેશન કરવામાં આવે છે. અમદાવાદ ટ્રાફિક પોલીસનું સઘન ચેકિંગ. છેલ્લા કેટલાય દિવસથી શહેરના પોલીસ ડિપાર્ટમેન્ટ સફાળો જાગી ગયો છે અને નાઇટ કોમ્બિંગ તેમજ વાહન ચેકિંગ, હેલ્મેટ, લાયસન્સ અને ઓવર સ્પીડિંગ સહિતના ગુનાઓમાં લોકોને દંડ ફટકારવાની કામગીરી હાથ ધરાઈ રહી છે, જેમાં છેલ્લા વીસ દિવસમાં આરટીઓમાં એક પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાનો દંડ ભરવામાં આવ્યો છે. સમગ્ર દેશની મેનેજમેન્ટ સંસ્થાઓમાં પ્રવેશ માટે કોમન મેનેજમેન્ટ એડમિશન ટેસ્ટ આગામી પચીસ જાન્યુઆરીએ યોજાશે. તેમાં અરજી કરવાની મુદત ગઈકાલે જ પૂરી થઈ અને આજે ચૌદ ડિસેમ્બરે ફી ભરવાનો અંતિમ દિવસ છે. તારીખ પંદરથી સત્તર ડિસેમ્બર સુધી અરજીમાં સુધારો વધારો કરી શકાશે. છેલ્લા ઘણા સમયથી એસ્ટેટ વિભાગ એક્શન મોડમાં છે. તમામ ગેરકાયદેસર મિલકતો તેમજ નિયમો ભંગ કરતા એકમો સામે લાલ આંખ કરવામાં આવી રહી છે. એવામાં રામોલ, નિકોલ અને વસ્ત્રાલ વોર્ડમાં ચાર બાંધકામ સાઇટને અપૂરતી ગ્રીન નેટ લગાવવા બદલ પંચોતેર હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. આઠથી દસ કિલોમીટરની ગતિએ પવન ફૂંકાતા ઠંડી વધી રહી છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર પૂર્વીય રાજ્યોમાંથી ઠંડો પવન ફૂંકાવાને લીધે અમદાવાદ તેમજ રાજ્યભરમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ હજુ ત્રણ દિવસ સુધી ઠંડીનું જોર યથાવત રહેશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.